આપણે જીવી રહ્યા છીએ એકવીસમી સદીમાં અને આ એકવીસમી સદીમાં પણ અંધશ્રદ્ધા છે હજી ત્યાંની ત્યાં જ છે. ટેકનોલોજી ગમે તેટલી આગળ વધી જાય, આપણે ચાંદ પર પહોંચી જઈએ, ત્યાં ટ્રેનો બનાવીએ કે ગમે તેટલું આપણે પાણીની શોધ કરી લઈએ, પણ લોકોની અંધશ્રદ્ધા છે એ ત્યાંને ત્યાં જ હજી છે. આવો કિસ્સો જોવા મળ્યો છે કે જેમાં એના દાદા દાદીએ બાળકને માત્ર તાવ આવ્યો હતો અને તાવ આવવાને કારણે ભુવા પાસે લઈ ગયા હતા અને ભુવાજીએ એમને ડામ આપ્યા. ત્રણ મહિનાના બાળક ઉપર આવી રીતે આવો જુલમ કરવામાં આવ્યો છે. અને ત્યારે આપણે વાત કરી વિજ્ઞાન જાથાના ડિરેક્ટર છે Jayant Pandya સાથે અને એમણે આ બાબતે શું વાત કરી, શું કહ્યું, ચલો સાંભળીએ.
એક તો ભારતની અંદર ખાસ કરીને જે ડામ આપવાની કુપ્રથા છે એ વર્ષોથી સદીઓથી ચાલી આવે છે. એટલે કોઈ પણ બાળક છે એ બીમાર થાય એટલે એને ખાસ કરીને ભુવા કે માતાજીની જૂની માન્યતાના કારણે ત્યાં ડામ આપવાની પ્રથા ચાલુ છે. એકવીસમી સદીમાં પણ આ પ્રથા ચાલુ છે, એનું ઘણું દુઃખદ છે અને અમે વિજ્ઞાન જાથા આ પ્રથાને વખોડે છે. અને અમે આ બંને કિસ્સાની, કે આ મધ્યપ્રદેશના કિસ્સામાં બન્યું છે પંદર દિવસ પહેલા અને બાળકી અત્યારે મોત સામે ઝઝૂમી રહી છે. બીજું જોરાવરનગર સુરેન્દ્રનગર જિલ્લાની જે બાળકી છે, એક બાળક છે અને એક બાળકી છે, એ પણ અત્યારે આઈસીયુમાં જિંદગી સામે લડી રહી છે. માત્ર ને માત્ર ખોટી માન્યતા અને અંધમાન્યતા અને બીમારના કારણે આ ઉપચાર ડોક્ટરી ઉપચારની બદલે માત્ર ને માત્ર ડામ આપવાથી અસહ્ય પીડા સહન કરી રહ્યું છે. વિજ્ઞાન જાથા તેત્રીસ વર્ષથી કામ કરે છે અને આવા કિસ્સામાં કેટલા નાના નાના કુમળી વયના બાળકો છે તો એ મોતને ભેટે છે, નાની અસહ્ય પીડાના કારણે મોત છે. હમણાં જ થોડા સમય પહેલા ખાસ કરીને દાહોદના હતા અને ગોંડલ રહેતા હતા, એની જે બાળક હતું એ મૃત્યુને પામ્યું. રાપરની ઘટના બની, ગાંધીધામની ઘટના બની. એટલે આવી ઘટનાથી બાળકના મૃત્યુ થાય છે અને આપણને દુઃખ થાય છે. અને એટલે અમે શું કરીએ છીએ, એક લોકજાગૃતિનું કામ કરીએ છીએ. એટલે અમે સ્થળ ઉપર મુલાકાત લીધી. આ બેનને બાળક અને બાળકીની અમે રૂબરૂ મુલાકાત લીધી, તેના મા બાપના મેળા જે મધ્યપ્રદેશના જે દંપતી હતા એને કબૂલી લીધું. એના દાદા દાદીએ તાવ આવ્યો હતો અને સામાન્ય બાબતમાં ભુવા પાસે લઈ ગયા અને ડામ અપાયો હતો. અને બીજું જે કિસ્સો છે જોરાવરનગરનો, એ માતાજીને પોતાની માનતા અને પરંપરાના નામે તો એને જે સહયોગ આપવો જોઈએ એ સહયોગ આપ્યો નહોતો અને અમારું બાળક છે એવી દલીલ ખોટી કરતા હતા. એટલે આ કુપ્રથાની અંદર કડકમાં કડક સજા થાય અને એફઆઈઆર થાય એના માટે અમે પોલીસ તંત્રને ખાસ કરીને ભારપૂર્વક કીધું છે. અને એ જે મધ્યપ્રદેશના છે એની તો એફઆઈઆર દાખલ થઈ જશે, પણ જોરાવરનગરના પોલીસ નિવેદન લઈ ગયા છે અને આગળની કાર્યવાહી શું છે એના અમે જાણવા પ્રયત્ન કરી રહ્યા છીએ.